એટલે કે મિસિસ ખીચડિયા.
ક્યાં દિવસ થઈ ગયો?
ક્યાં દિવસ થઈ ગયા એમ?
હમ.
તો અત્યારે ઢસાથી આપણે તો ઘરે વેવા છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને સરસ મજાની કાનાની સેવા પૂજા પણ કરી વાળી છે અને મસ્ત મસ્ત ગરમા ગરમ ચા પાણી પી લીધા છે અને શેરાવી પણ લીધું છે. અને અત્યારે જો વહેલા વહેલા જાગી ગયા હતા થોડાક, અને આજે થોડાક મહેમાન પણ આવવાના છે અને થોડાક બહાર અમારા ગામમાં થોડું કામ છે એટલે મારા હાહરીમાંથી મહેમાન આવવાના છે. જો શરમ નહીં લાગે અને અનુકૂળ હશે તો શૂટિંગ બુટિંગ થોડુંક ઉતારશું, પછી પાછા મેળાના. અત્યારે તો દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરવાનું છે, તો ડાયરેક્ટ દુકાને જઈને મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. બીજું એ કે મારા મમ્મી અત્યારે કપડાં ધોવે છે. કા મમ્મી?
હા,
અત્યારમાં એને કપડાં ધોવાનું જ કામ હોય.
કપડાં ધોવા જ પડે ને.
ઠીક, હું કહેતા હતા બા તમે હમણાં?
સપ્તાહ બેઠી છે અમારા ગામમાં, બધા આવજો સાંભળવા.
એમ?
હા,
તમે જાઓ સાંભળવા?
અમે બે દી પછી જઈશું.
બે દી પછી જશો?
ટાઈમ મળે તે જવાનું હોય ને.
તે કેવું હોય
તો
અસ્મિતાબેન નો ફોન હતો બા ભાવનગર થી.
હા,
એ કે શું કરો છો, કોઈ ફોન કરતા નથી.
અમે કે બેન ઉનાળામાં કામમાં પડી ગયા છે.
છે તે મેં કીધું કૃષ્ણ કેદી વેકેશન પડે છે? તે કે શનિવારે. તે મેં અમારા ગામમાં સપ્તાહ બેઠી છે, મેં કે અહીંયા આવું છે રોકાવા.
હમ.
તે કે પડખે સાંભળતો, તે કે હા આવું છે આવું છે. તે કે તો રવિવારે કે આવજે, કે તો તેડી જજે. પછી કે અમે બે જણા આવશું ને કે પછી પાછા તેડી જાય.
છે સારું, તે તેડી આવજો.
છે એ શું કાઢત બા?
આ ઓલું ડોડો
માયક કેવાય. અને કેવલની કાંઈક અત્યારમાં જો પોતાની બધું મારે છે.
પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને વાસણ ને એવું પડ્યું છે ને કચરા પોતા કરવી છે આપણે અત્યારે.
એવું છે એમ ને?
હમ.
કેમ આજ મોઢું થોડુંક મોટું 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 દેખાય છે?
જાડી થઈ ગઈ ને એટલે.
જાડી થઈ ગઈ છે?
હમ.
છે, સાચી વાત છે. ઓલા આંગણવાડી વાળા કહેતા જ હતા એ કે વજન કે ઘણો વધી ગયો એ કે
હમ. તેર કિલો
ઢોકળી જેવી થઈ જાય. ક્યાં બા? હે ના ના, મને ન ગમે.
થઈ જાય ને.
આપણે આ સ્લિમ બોડી એકદમ મસ્ત જ છે. આપણે ગમે એના સડવું એના સડી જાય. હે કઈ વાંધો નહીં, તો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો અત્યારે જમી કાઢીને નવરા થઈ ગયા અને અત્યારે રોડ વચ્ચે સેવી હું તો, અને હું તો સાયા વિયો છું ને અમારે ગાડીમાં પેટ્રોલ ખૂટ્યું છે. અમે જતા હતા ઢસા. કા લખનભાઈ એ બોલશે નહીં કાંઈ. અને માઇક્રોફોન ઘરે ભૂલાઈ ગયા છે. જો કે તમને બધાને અવાજ ક્લિયર આવતો હોય તો કહેજો બધા. આ રિક્ષાવાળા ભાઈ જાય છે. કા મોટા પેટ્રોલ ખૂટી ગયો? તે મેં તને પહેલા જ કીધું તું ન્યા જોઈ લે એમ. તો એક ભાઈ બહેન હારે મંગાવ્યું છે પેટ્રોલ, હવે ક્યારે દેવા આવે ને આ કાળા તડકાના કાળા તડકાના અમે હેરાન થઈ ગયા. કા મોટા કોને યાર મંગાવ્યું છે? આવે છે કે નીકળી ગયા? હેરાન થઈ ગયા તડકાના. રસિકભાઈ બહુ તડકો છે ને, આમ આવું જ થાય. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર ચિંટુભાઈ, રસિકભાઈ. ઢસા જાવશો? દેવા દેવા તો પેટ્રોલ. હા, thank you હો ભઈલા, મજા આવી ગઈ. તો હાલો હવે ઢસા જઈ પાછા. તો અત્યારે ઢસાથી આપણે તો ઘરે વેવા છીએ. ઢસા તો તમને ખબર જ છે અમારે શું હાલત થઈ હતી, તડકાના હેરાન થઈ ગયા હતા. એટલે જો કે કાંઈ વાંધો નહીં, અત્યારે ઘરે વેવા છીએ. અને ઘરે આવ્યા તો કેવલની કાકી એટલે કે મિસિસ ખીચડિયા
ક્યાં દિવસ હોઈ ગયા?
ક્યાં દિવસ થઈ ગયા એમ એવું છે એમ ને.
હમ
એને હું કાંક ને કાંક પોરવાનું ના ને તેમ ચાલુ જ હોય. પેલા તો ઓલા કોળિંડા પોરવા એટલે કે પાંગરા પોરવા, એમાં કોડિયું ટાંકીને ઢીંગલિયું ટાંકીને રૂમઝુમતા કરીને મેકી દીધા, પેકિંગ કરીને મૂકી દીધા.
હમ
અને હવે કંઈક નવીન આદરે છે, નવીન કાંઈક બનાવે છે. શું બનાવે છે તમે બધા કોમેન્ટમાં જરૂર કહેજો. નહીં રેવા એટલે હું કહી જ દઉં હવે. એ બનાવે છે અત્યારે દોરી પોરવે છે. આમ કેટલો દોરી કેટલીક પોરવી?
હજી તો આજ માંડી છે.
હજી આજ માંડી છે.
હમ.
છે આ પકડવાનું છે આમ
પકડવાનું થોડું હોય,
તો આ શું છે? આ
એ નાકું કેવાય એને.
છે છે ઓલા ખોયામાં કોલિંડાના ઓલા નાકામ નાખી દે પછી હિંચકા કરવાનું એવું છે એમ ને?
હા,
છે કાંઈક કેમ આ રીતનું કર્યું છે? આવું આવું હળંગ કર્યું હતું એટલે આ લેરિયા જેવું છે, એવું ન આવે કે તું અઠે ગઠે કરશો.
ફોટામાં જ જોવે ને.
ફોટામાંથી જોઈને.
હમ.
ઓકે, કાંઈ વાંધો નહીં, પોરવા કર હાલે.
ભૂખર્યું આવે,
હું કે છો બા?
ભૂખર્યું આવે એવું.
હું બા?
હમ.
ઘૂઘરીયું આવે એમાં એમ.
એમાં ઘૂઘરિયું આવે?
હારી ટાંકવાની એમાં હું રાખીએ એને.
પણ આ માયક છે.
હા, પણ તો એ બટકું ફરી જાય.
બટકું નથી ભરવાનું.
આમાં લાઈટ થાય છે એટલે.
હા, એ ચાલુ છે, ઈ બતાવે. આમ લગાવે હાડી ઉપર તમે લગાવવાનું.
કેમ એટલું?
એમને રહેવા જોઈએ અડોમાં. હવે બોલા કરો.
મારે કઈ બોલવું નથી આ.
તમે શું કરતા હતા બા?
હું ગોદડું બનાવું છું, ગોદડું.
ગોદડું કરો છો?
હમ. પછી સપ્તાહ સાંભળવા જાવું છે કાલે.
કાલ આખો દી?
હમ.
છે.
લાડવા ખાધા કરવાનું.
છે.
ખાવા હારું જાય.
ખાવા હાટુ જાવ છો? કોમેન્ટમાં કહેજો કે આમાં લગ્ન પ્રસંગમાં કે કે બીજે ક્યાંય મંદિરમાં કે બધાને જમવાનો કેટલો રસ હોય. મારા મમ્મીને તો આમ ક્યાંક જમવા જવાનું એટલે થાય, વાંધો નહીં, હાલો તો જમવા જવાનું છે કાબા.
હા, રોજ એવા શાક રોટલા ને એવું તો રોજ ખાતા હોય.
એવું છે એમ ને?
હમ.
કાંઈ વાંધો નહીં.
સારું હોય તે ખાઈ લેવાનું હોય.
હમ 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 કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
એ ઈતરિયા વાળાનો કાલ ગામ ધુવાડો બનશે, કટારિયાનો હાથ સાંભળજો.
તો જમી કરીને અત્યારે નવરા થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે જાનબાઈ માના મંદિરે. તો કાલે છે ગામ ધુવાડો બંધ છે, એટલા માટે અત્યારે ઘડીક સેવામાં જવાનું છે. વાળ તો બરોબર જ છે. કાલે અત્યારે ઘડીક સેવામાં જવાનું છે, કાલ સવારથી ને પણ ત્યાં જ રહેવાનું છે. તો અત્યારે કેવો માહોલ છે ન્યાનો, તો ત્યાં જઈને તમને બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
હલો, મારે કે બી મારજો. રતનભાઈ રેડી? હે હે લાપસી તો મસ્ત બની ગઈ છે અને પ્લસ બીજું એ કે લાપસી થોડી ઝીણી કરવાની હોય તેનું જ આ મશીન છે લાપસી ઝીણી કરવાનું. અને અમારે વિજયભાઈ જો મશીન લાવે છે. તો મંદિરનું રસોડાનું કામ તો અહીંયા આ ઘરે ચાલુ હતું અને જો બધું આ કામ રીતે ઘણું ખરું પૂરું થઈ ગયું હતું ને અમારે તો અમારે અત્યારે હવે જવાનું છે ઘરે. રસોડાનું કામ તો પૂરું થઈ ગયું. આ રીતનું અમે કામ કાજ કર્યું છે. તો આ સાથે અમારો આ દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો હતો. તો ત્યાં સુધી તમે હસતા રહો, મસ્ત રહો અને મોજ માર્યો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.